લેવામાં કૃષ્ણે રાખ્યું હતું, દેવામાં કૃષ્ણે રાખ્યું હતું, એટલે આમાં કંઈક મજા છે. એવો એક રાજપૂત આણુવાળીને લઈ આવ્યો, ધરતી ધાવીને મોટો થયો તો. નાનપણથી મા બાપ મરી ગયા હતા, પણ ખાનદાન મામા એટલે દીકરી બા પરણાવી દીધેલા. ટૂંકમાં વાત કરું, આણું વાળીને લઈ આવ્યો અને બાઈએ પોતાનો ઘૂંઘટ ઉઘાડ્યો તો તૂટી ગયેલા નળિયા, તૂટી ગયેલી ખપાટ્યું, વાહડા, ભીતુમાં ખાડા પડી ગયેલા. દીકરી માની લીધું મારા બાપે મને જ્યાં દીધી ને ને લાખનું કાલ સારું થઈ જાય, દી દિવાળીઓ છે બાપ, નેરના ગાડા નેરમાં નો રહીએ, કાલ મારે સારું થઈ જાય, કાલ મારે સારું થઈ જાય, કાલ મારે સારું થઈ જાય. દીકરી વિચારે, મેં એક દી, બે દી, ત્રણ દી ગયા અને બરસી ભાલો જમ્યો કટાર, જુવાન તૈયાર કરવા માંડ્યો. એટલે રાજપૂતાણી એટલું કીધું કે આ આ તૈયારી શેની કરો છો? કે હું તો સૈનિક છું, મારી રજા પૂરી થઈ ગઈ, મારે જાવું ઘટે. પણ કે આમાં અરે નહીં દેરિયા, નહીં હાહરા, નહીં હાહુ, નહીં દેરિયા, નહીં જેઠિયા, નહીં નણંદ, હું આવી અને ત્રણ દી થયા, કોઈને ઓળખતી નથી, મારે મારે કોઈને પરિચય કે બાપા ધીરે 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 પરિચય થઈ જાય, પાંચ પંદર દી થાય ને હો ઓળખીતા થઈ જાય, પણ મારે મારી ફરજમાં એમ કરી બરોબર એમ ઘોડીને લીધી. બાઈએ હળી કાઢી કે દોડી જાલી ઘોડાલિયાની વાઘ બોલે જાવા નહીં દિયું રે માણારા. એ વાઘ પકડી. રાજપૂત નામે કઈ વાત કરે ન કરે એ પેલા તો નાગણીની જીભ જેવી વીજળી થઈ, વરતમ વરતમ વરતમ, એ નાગણીની જીભ જેવી વીજળી થઈ અને બાઈ કઈ બોલે ન બોલે એ પેલા તો ઠમ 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 વરસાદના ફોરા પડ્યા અને રાજપૂતાણીના હૈયાની માલિકોથી શબ્દો નીકળ્યા કે આભમાં એ ઝીણી જબુ કે વીજળી રે અણજીણા જરમર વરસે મેઘ ગુલાબી, એ ઝીણા જરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં ચાકતી રે, નહીં જાવા દઉં ચાકતી રે.
હસન સાહેબ, વાને કાળો હતો તો કાળો કેવો હતો, વાને રૂપારો હતો ધોરો કેવો હતો, કેસરી સાફો બાંધીને જતો તો કેસરી કેવો હતો, લાલ ચણોસ જેવી આંખો કરીને જતો તો લાલ કેવો હતો, પીરો ઉપેટ લઈને જતો તો પીરો કેવો હતો. ન કારો કીધો, ન ધોરો કીધો, ન પીરો કીધો, ન રાતો કીધો. આ તો બહુ સમજદાર છે, હવે તમે સમજી જાયજો. ગુલાબી નહીં જાવા દઉં ચાકરી રે, તમને વાલી દરબારુની નોકરી રે, તમને વાલી દરબારુની નોકરી રે, મને વાલો તમારો જીવ ગુલાબી, મને વાલો તમારો જીવ ગુલાબી. ગીતો ઘણા છે, લંબાઈ એટલું લંબાઈ, ટૂંક સમય મારે કેવું, પણ મારે તમને કેવું છે કે આણે જે અમારા લોક સંગીતે હાંચ્યું છે વચ્ચે અટક્યું એટલા માટે ઓગણીસો ને બારમાં ટાઇટેનિક ડૂબી, ચૌદમી એપ્રિલ બે ને દસ મિનિટે હિમશિલાની હારે ભટકાણી, ત્રણ કટકા થયા, ડૂબી. વર્ષો પછી સેટેલાઇટમાં પકડાણી, વર્ષો પછી સેટેલાઇટમાં પકડાણી. એના સમાચાર હાલતા થયા. ઘણા પેસેન્જર જીવતા રહી ગયા હતા. એમાંની એક પેસેન્જર એને ટીવીમાં સમાચાર જોયા, મીડિયાવાળાનો સંપર્ક સાધ્યો, મીડિયાવાળા મળવા આવ્યા, એની ભવ્યતા વિશે વર્ણન કરી દીધું. એમાં મરી મસાલો ઉમેરી પણ એક અદ્ભુત પિક્ચર બન્યું, કરોડોના ખર્ચે પિક્ચર બન્યું, ના જગતને એક અદ્ભુત પિક્ચર મળ્યું ટાઇટેનિક. અદ્ભુત પિક્ચર મળ્યું ટાઇટેનિક. પણ એની પહેલા એક આપણી ડૂબી હતી અઢારસો ને અઠ્યાસીમાં. દ્વારકાથી ઉપડી પોરબંદર આવી. લેલી સાહેબ નામના એડમિનિસ્ટર, લેલી સાહેબ નામના એડમિનિસ્ટર એવો કડક અધિકારી કે એક પણ મછવાને સ્ટીમર સુધી જવા દેવામાં નહીં આવે. છેલ્લે રોકાવાનો પ્રશ્ન આવ્યો તો પોરબંદર મહારાજાએ જાહેરાત કરી કે એક દી રોકાય, બે દી રોકાય, ચાર દી રોકાય, તમામ ખર્ચો પોરબંદર રાજ ઉપાડશે.
પણ એક પણને પેસેન્જરને જવા દેવામાં નહીં આવે. સાંભળજો મિત્રો, બહુ જીતુભાઈ પેસેન્જરો એવો હાપો ન કર્યો, પણ એ વખતે મેટ્રિકના વિદ્યાર્થીઓ એવો હાપો કર્યો. લેલી સાહેબને કીધું અમને જવા દો. કેમ? એ વખતે મેટ્રિકની પરીક્ષા સૌરાષ્ટ્રમાં ન લેવાતી, મહારાષ્ટ્રમાં લેવાતી. અમારો વરહ બગડે, અમને જવા દો. એવો કડક અધિકારી એક પણ મછવાને જવા ન દીધા. અને નિયત સમય સ્ટીમર ઉપડી અને એ સ્ટીમર હાલી એ માંગરોળ અને પોરબંદરની વચ્ચે નેવી બંદર સુધીના સમાચાર આવ્યા. નેવી બંદરે પહોંચતા પહોંચતા દરિયાને તળિયે એવડો મોટો ધરતીકંપ થયો કે આખે આખી સ્ટીમર પાણી હોતી બ્લેક હોલમાં ક્યાં વહી ગઈ એનું આજની ઘડી સુધી પતરું મળ્યું ને ઇંગ્લેન્ડની કંપનીની માલિકીની હતું, મૂળ નામ તેનું વેતરણી હતું, પણ પહેલી વખત જનરેટર દીવા કર્યા હતા એટલે એનું નામ એણે વીજળી કર્યું હતું અને ડૂબી ગઈ. તેથી આ મીડિયા નહોતા, તેથી છાપા નહોતા, તેથી રેડિયા નહોતા, તેથી મોબાઈલ નહોતા, તેથી સમાચાર નહોતા. છતાં ગામડે ગામડે ખબર પડી ગઈ કે પોરબંદરના દરિયામાં આવી એક ઘટના ઘટી. એ આ ખબર પાડી કોણે? આ ખબર પાડી હોય ને તો અમારા લોક સંગીતે પાડી છે, અમારા લોકગીતોએ પાડી છે. રાવણ થાવારા માગવા આવતા, નાકે બેહે, રાવણ અથો વગાડે, અમે તપટી તપટી લોટ લઈને જાતા અને રાવણ અથાના કરુણ સુરની માલિકો ઇત્યાદિ કહેતા કે હાજી કાશમ તારી વીજળી રે મત દરિયે વેરણ થઈ, એ દરિયે વેરણ થઈ કાશમની વીજળી વેરણ થઈ કાશમની. વાહ ઉસ્તાદ વાહ, આ તાલ અઘરો છે. સાત વિસુમાય શેઠિયા બેઠા ને છોકરાનો નહીં પા, સાત વિસુમાય. સમયે સમય માપ ફરે, ગણતરી ફરે. તેથી વિહુની ગણતરી હાલતી, કેટલી વે હો થાય ભાઈ, કરી તો ખબર પડે કેટલી વે હો થાય. હા, પેલા હાથીના બળ હાલતા, ભીમની ભૂદામાં દસ હજાર હાથીનું બળ ને દુશાસનની ભૂદામાં એટલું બળ ને, હવે હાથીના બળ નીકળી ગયા, ઘોડાના બળ આવી ગયા, હોર્સ પાવર. હા, આટલા હોર્સ પાવરની મોટર, આટલા હોર્સ પાવરની મોટર, આ હોર્સ પાવર એ ઘોડાના બળ છે, પેલા હાથીના બળ હતા. એ માપ ફરે, તોલ માપ ફરે. સાત વિસુમાય શેઠિયા બેઠા ને છોકરાનો નહીં પા, ઓખા બંદરેથી ઉપડી તીને ઓખા બંદરેથી ઉપડી તીને આવું મુંબઈ શહેર કાસમની કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ દરિયે વેરણ દરિયે વેરણ થઈ. કદાચ વાહ વાહ. હા, મુંબઈ શહેરમાં માંડવા નાખા ખોબલે વેચાય ખા. ઓ હોડસે કઈના ડુંગરે ચડી, હોડસે કઈના હોડસે કઈના ડુંગરે ચડીને જુએ જાનુની વાટ કાસમની કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. ગીત લાંબુ પણ યુવાનોને મજા આવે એટલે કહું છું. સંદેશો મોકલો. કાંઈ હતું નહીં, આ કાંઈ હતું નહીં, આ કાંઈ હતું નહીં. સાંભળો, સંદેશો કઈ રીતે મોકલો? અમે ડૂબીએ છીએ કોઈક બચાવવા આવો, અમે ડૂબીએ છીએ કોઈક બચાવવા આવો. સંદેશો મોકલો કેવો? જો આ ગીતોમાં કેટલું અમર રહ્યું છે જીતુભાઈ. સંદેશો કેવો મોકલો? કાચના કૂપે સંદેશા દીધા વીજળી ડૂબી જાય. કાચના શીશામાં ચીઠીઓ લખી માલિકો નાખી માથે લાકડાના બૂચ મારી અને દરિયામાં રવાના કર્યા, જેના હાથમાં આવશે અમને બતાવવા માટે થઈને આવશે. ફટ ગોદારણ ગોદારણ ફટ ગોદારણ વીજળી રે તું કાંઈક ને ભરખી ગઈ.
બે વસ્તુ મને સામ્ય દોરી ટાઇટેનિકમાં અને વીજળીમાં બે સામ્યતા જડી. ટાઇટેનિકમાં તેર પરણેલ યુગલ બેઠા હતા, તેર પરણેલ યુગલ બેઠા હતા, એની પ્રથમ મુસાફરી હતી. અને વીજળીમાં તેર ભાનુશાળીના કે ભાટિયાના તેર કુંવારા વરરાજા બેઠા હતા, પણ બેયને તેરનો આંકડો નડ્યો, બેયમાં તેર હતા. છેલ્લી કડી, ફટ ગોદારણ ગોદારણ ફટ ગોદારણ, વીજળી રે તું કાંઈક ને ભરખી ગઈ. ઓ વીજળી કે મારો વાંક નહીં વિરા, ઓ વીજળી કે મારો વાંક નહીં વીરા, લખેલ છઠ્ઠી ના લેખ કાસમની કાસમ તારી વીજળી રે મઠ દરિયે વેરણ દરિયે વેરણ દરિયે વેરણ થઈ. આ અમારું લોક સંગીત. ગુલાબી નહીં રે ધાવા દઉં વેરણ. ચાકરી એ બાઈ બોલે ન બોલે એ પેલા તો ઘોડીની એડી મારી અને ધુમા પર બાગડતા બાગડતા ધુમા પર ધુમા પર બાગડતા બાગડતા ધુમા પર ઘોડલી ગઈ. રાજપૂતાણી જોતા રહી ગયા કાં તો ગયો. નિરાશ થઈ અને પાછા વળ્યા. દી જાય તો રાત ન જાય, રાત જાય તો દી ન જાય. એમાં વિચાર થયો કે કોઈ ઓળખતું નથી, ખુલ્લું ખાવા જાય. પણ બાપને ઘેરે હતી તેથી મીરની દીકરી પાસે જંતર શીખી હતી. મને બે કોક તુમડા લઈ આવી દે ને તો જંતરડું બનાવીને હું મારો સમય પસાર કરું. એમાં કોઈને બે આના દીધા, બે તુમડા લઈ આવ્યા, એમાં પોલો વાહ નાખ્યો, તાર બાંધ્યા, ગમા બાંધ્યા અને બરોબર ગામ હોઈ ગયું. અને દીકરી જંતર વગાડવા માટે થઈ અને બેઠી અને જંતરના સુર ધીમા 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 વગડાની માલિક ગયા. એ રાત ભાંગી ગયેલી અને જંતરના સુર ગયા. કસ્તુરિયા નામનો મૃગલો ને એને જંતર બહુ પ્રિય અને જંગલમાંથી ઠેક મારી બાઈની ઓહરીમાં આવી અને બેહી ગયો. મોડી રાત સુધી જંતર વાઈ ગયું, જંતર બંધ થયું. કસ્તુરીઓ ઉઠીને વ્યો ગયો. એની નાભીમાં કસ્તુરીની ગોટી હોય એ એક ગોટી મૂકતો ગયો. વાણિયાની દુકાને જઈને કીધું, શેઠાનું શું આવે? અરે દીકરી, આ તો હાથી કસ્તુરી છે, ક્યાંથી આવી? બાપા આવી. આનું શું આવે? અરે બાપા આનું તો ઘણું આવે. કે ઘણું નથી જોતો, મને એટલું તેલ દે, એટલો લોટ દે, એટલી ખીચડી દે, એટલા ચોખા દે, એટલા મગ દે, અને બીજા તારી પાસે રાખ, મારે જરૂર પડશે ને એમ લઈ જાય. પછી તો જાડેજા સાહેબ જ્યારે ઈચ્છા પડે બાઈ જંતર વગાડવા બેહે, કસ્તુરી મૃગ આવે, એક ગોટી મૂકી જાય, બાઈ વાણિયાની દુકાન દઈ આવે. એમાંથી ખોયડું હમું નમું કરાવ્યું, નરિયા બદલાવ્યા, ગાર ગરમટી કરાવી. હવે આ સેનામાંથી એક વ્યક્તિ એ જ ગામનો ગામમાં આવેલો, આઠ દી રોકાયેલો અને ગામની વાતો લઈને ગયો.
ગામની વાતો લઈને ગયો, કારણ કે ગામ છે ને એમાં સીસીટીવી કેમેરા બેઠા હોય. હા, કાળુભાઈ ત્રણનું ધ્યાન બહુ રાખે, સાધુનું સાધુનું, કુંવારી દીકરીનું અને વિધવા બાઈનું, ત્રણનું ધ્યાન આખું ગામ રાખતું હોય. કોણ આવ્યું, કોણ ગયું, કોણ બેઠું, કેની હારે વાત કરે, કેની હારે ઉભે, હા એ ધ્યાન આખું ગામ રાખે. ગામની વાતો લઈ અને એ જુવાન સાહેબ ગયો અને પેલા રાજપૂતને જઈને કાનમાં કીધું કે આપણી પગાર કેટલો, કે આટલો, બે માણાનું પૂરું થાય એટલો, કે આ બે માણાનું માન માન પૂરું થાય એટલો. એટલે કાનમાં જઈને કહે આટલા ટૂંકા પગારમાં તારે ઘેરે આમદાની ખડકાઈશ, ટૂંકા પગારમાં તારે ઘેરે આમદાની ખડકાય. પછી તો પુરુષનો સહજ સ્વભાવ શંકાના કીડાએ મગજને મીંડો કોતરવા, દી જાય તો રાત ન જાય, રાત જાય તો દી ન જાય. એમાં એક દી અધિકારી પાસેથી રજા લઈ અને આવ્યો, વિચાર કર્યો દિવસનું નથી જવું, રાત્રિના સમય જાવું છે. અને આંબલીનું ઘેઘૂર ઝાડવું અને ઝાડવાની માથે ડાયરનો ઓથ લઈ અને હતાણો અને કુદરતને કરવું તે દી જ બરોબર બાય છે એ જંતર વગાડવા બેઠા અને જંતરના સુર જંગલમાં ગયા અને કસ્તુરી મૃગ આવ્યું અને બેહી ગયો. અને આને જોયું કે કોઈ રાત્રિના સમયે મૃગલાની આંખો પુરુષની આંખો જેવી લાગે. અને વિચાર્યું કે કોઈ સુખી માણાનો નબીરો મારે ઘેરે જંતર સાંભળવા આવે છે અને આ બાઈ એને સંગીતની મોજ કરાવે છે અને એમાંથી બધી આમદાની ખડકાય છે. અને સનનન કરતું તીર છોડ્યું, કોઈ કે બંદૂકની ગોળી મારી, કોઈ કે તીર છોડ્યું, વળી સનનન કરતું તીર છૂટ્યું, મૃગલો વિંધાણો, જંતર બંધ થયું, બાઈ દોડીને ગયા. આત્માથી આત્મા વાતો કરતા હતા. પછી એટલું કીધું, ભાઈ તને તીર લાગ્યું, તને તીર લાગ્યું? એટલે બે આંખ ઊંચી કરી એટલું કીધું, હા બેન મને તીર લાગ્યું. પણ પછી મૃગલો બોલ્યો, કઈ વિંધે વિંધાય, ઓલાણ વિંધા બધા વનમાં ફરે, તું તારું જંતર વગાડ, આજ સુણી અને મારો આતમ ઠરે. પણ તું તારું તું તારું જંતર વગાડ, સુણીને મારો આતમ ઠરે, મારા અંતના તંત કરી અને ગમા દીયું લગા. હે બેન, મારા શ્વાસ ન નીકળી જાય ત્યાં સુધી તારું જંતર બંધ ન કરતી, પણ શ્વાસ નીકળી જાય ને પછી મારા આંતરડા નીકળે ને એના તાર કરજે, મારા હાડકા નીકળે ને એના ગમા બનાવજે, અને મારું ચામડું નીકળે ને એને બેહવાનો ચાકડો કરીને માથે બેહીને પછી ફીર ફીર જંતર બજાય, ફીર ફીર જંતર બજાય, જંતર બજાય. એ તો વિંધેલા વિંધાય, અણ વિંધા વનમાં ફરે. તારા જંતરથી વિંધાયેલો હતો એટલે મારે વિંધાવવું પડ્યું, બાકી નથી વિંધાણા. એટલા જંગલની માલિકો મજા કરે, એ જંગલમાં રખડે. સાહેબ, અહીં તો વિંધેલાવને જ વિંધાવવું પડે, હાચા નારિયેળને જ વધારાવવું પડે, ખોટા તો મોતીએ મઢાય, હામૈયામાં હામા હાલે. દક્ષ છે આબરૂ દારને જેને હારાઓથી હંગોળ, બાકી ફંગડડ ફરે વિફળ, ખંભે પસડિયો ને ખીમરાય તો. અને પછી ભાઈએ જંતર લીધું ખોળાની માલિક, અને એ પછી રાગ પછી રાગણી, રાગણી પછી રાગણી, એ આહિર ભેરો માલકોસ ને શિવરંજની, એ રાગ પછી રાગ મંડી વગાડવા. એવું જંતર વગાડ્યું, એવું જંતર વગાડ્યું કે મૃગલાના ખોડિયામાંથી તો પ્રાણ નીકળી ગયા, પણ રાજપૂતાણીના પોતાના ખોડિયામાંથી પ્રાણ નીકળી ગયા ત્યાં સુધી જંતર વગાડ્યું. ગામનું નામ હું ભૂલી ગયો છું. કાંદી બાપા, કાંદી ભૂટા બારોટ, બિન બજાવે બાવરી, સર્ચ કરીને ક્યારેક સાંભળી લેજો. એ ગામનું નામ બોલ્યા છે, હું અત્યારે ભૂલી ગયો. એ બેન ભાઈ બે ને ગામે ભેળા થઈને સમાધિઓ દીધી છે. હાલના સમયે એ રાજપૂતાણીની અને મૃગલાની સમાધિની ડેરીઓ હયાત છે. અહીં તો વિંધેલા વિંધાય અને અણવિંધા વનમાં ફરે. કોઈ ભક્તિના રંગે વિંધાઈ ગયા હોય, કોઈ રામાયણની ચોપાઈએ વિંધાણા હોય, કોઈ ગીતાના શ્લોકે વિંધાણા હોય, વિંધાલાવને જ વિંધાવવું પડે.